કવિશ્રી કૃષ્ણ દવેની એક રચના: ઝાઝું વિચારવું જ નહીં. મારું કે તારું કંઈ ધાર્યું ના થાય એના કરતાં તો ધારવું જ નહીં, ઝાઝું વિચારવું જ નહીં. રહેવા મળે તો ક્યાંક તરણાની ટોચ પર પળભર પણ ઝળહળ થઈ રહેવું. વહેવા મળે તો કોક કાળમીંઢ પથ્થરને પીંજવવા આરપાર વહેવું. આવી ચડે એ બધું પાંપણથી પોખવું ને મનને તો મારવું જ નહીં, ઝાઝું વિચારવું જ નહીં. ઘુવડની આંખ્યુંમાં ચોટેલું અંધારું કુમળાં બે કિરણોથી ધોત. આગિયાના ગામમાંથી ચૂંટેલો હોતને તો આજે સૂરજ હું હોત. સ્મરણો તો હંમેશા આ રીતે જ પજવે તો કંઈ પણ સંભાળવું જ નહીં, ઝાઝું વિચારવું જ નહીં. કે સરનામાં પૂછી પૂછીને જે વરસે એ વાદળ નહીં બીજા છે કોક.